હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો ચાલો આજે તો કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે કાકાના ઘરે બેસવા જવાનું છે. મમ્મી બપોરની રસોઈ બનાવશે ત્યાં હું અને ફેન્સી ને પરમ ત્રણેય બેસી આવીએ. આટો દેવા આવ્યા છીએ ને તો મળી આવીએ. તો ચાલો હવે અમે જાય છીએ. જો ભાઈ તો ટ્રેક્ટરથી રમે છે. આવું છે તારે મારે ભેગું કાનું? આવું છે રમવા? હે, રમવા આવવું છે? મધણી મૂકી દે, ઈનો લઈ જવાય, કુકુ લઈ જાય. હા, મધણી રાખી તો કેમ મોઢું થઈ જાય પરમ? કેમ મોઢું થઈ જાય? હા, ન્યા રમવા જાવું. ચાલો ચપ્પલ પહેરો, હાલો ચપ્પલ લઈ લે.
કેવા પહેરી ઠોઠિયા પહેરીને ક્યાં જાવ?
ઈ તારા નથી.
મારે નથી આવું, મમ્મીને આવું. જાવ તું મમ્મી જાવ.
ઉભા રહ્યો, હાલો પહેરે છે ચપ્પલ હો.
બીજા તો આવડા છે ક્યાં?
પરમને આવા જ ચપ્પલ ગમે કા પરમ?
આ જૂના ઈ પહેર્યા છે. આલે ઠોઠિયા.
તામાં શું વાંધો છે તારે? હાલો ભાઈ તો રેડી થઈ ગયા છે હવે. જો પરમને તો છે ને રસ્તામાં ગાય જોવા મળી જાય ને તો ઊભો રહી જાય. હાલો પેલા મંદિરે દર્શન કરી લે ફેન્સી, પછી જાય. હાલો ફેન્સી પ્રદક્ષિણા કરી લે. ભાઈ ક્યાં વયો ગયો? જે જે કરતો જાજે હો પરમ, જે જે કરતો જાજે. જા અહીંયા જે જે આમ અડીન કર લેવાય. જામ જામ અડીન કર લે, અડીન કર લે, જે જે કર લે, જે જે. હા હા, હાલો હાલો હાલ ન્યા જે જે કર લે, દીદી કરે એમ. હાલ દીદી કરે એમ જે જે કર લે અહીંયા. હા ન્યા, હા ન્યા બેસીને કર લે, કરી લે, બસ જે જે કર લેજે હો. હા હા કર લે, બસ. જે જે ન કર્યું નથી અડાતું, ઊભો રે હું કરાવું. કર લે, હા બસ. હાલો હવે હાલો. જો હા દીદીને બીજી પ્રદક્ષિણા થઈ ગઈ છે. હાલો હા
હવે નથી ચડાવે ભાઈ, હવે ભલે પડ્યા એમનો આ મૂકી દે.
તો આપણે શિવજીના દર્શન કરી લીધા છે અને હવે મંદિરની બહાર થોડીક વાર આપણે બેસીએ. કેટલું શાંત વાતાવરણ છે, પાછળ ગાર્ડન છે. મંદિરની બહાર એટલી માટે બેસવામાં આવે કે અહીંનું વાતાવરણ એકદમ પોઝિટિવ હોય છે અને અહીંનો ઓરા પણ છે ને પોઝિટિવ હોય, એટલે આપણા વિચાર, આપણો માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જાય, શાંત થઈ જાય અને બધો જ આપણે પોઝિટિવ વિચાર થઈ જાય. એટલા માટે છે ને થોડીક વાર અહીં બેસવામાં આવે મંદિરની બહાર દર્શન કરીને, કેમ કે ભગવાનની શક્તિ, એની જે પોઝિટિવ ઓરા હોય ને એ આપણે અહીં આપણે બધું મહેસૂસ થાય, ફીલ થાય. કેટલું બધું શાંત વાતાવરણ હોય. ચાલો તો 12:30 જેવું વાગવા આવ્યું છે ને હવે હું જમવા બેસી ગઈ. હવે મમ્મીને ફેન્સી ગામમાં ગયા છે કંઈક લેવા અને પપ્પા વાડીએ ગયા છે, કે મારે મોડું થશે, એ કે તમે જમી લેજો, એ તો આવીને જમી લેશે. અને ભાઈને સુવડાવી દીધા છે, કેમ કે કાકા ત્યાં બેસવા ગયા હતા ને તો ન્યાય ગધેડો કર્યો હતો. પહેલાં તો અંદર જ નહોતો આવવું અને મંદિરમાં પ્રસાદી દેખી ગયો હતો ને તો કે એને કેળું ખાવું હતું ત્યાં ભોળાનાથની પ્રસાદીનું, તે પછી એ દીધું. કાકીએ કેટલો નાસ્તો દીધો, ખાખરા ને મોહનથાળ ને પૂરી ને બધુંય. તો થોડુંક ખાધું, થોડુંક ફેન્સીએ ખાધું અને પછી ચોકલેટ દીધી ને એમ કરી કરીને રાખ્યો ને ફેન્સીને મારી લીધું તો વળી ફેન્સી રોય. બસ બે બેન ભાઈને લઈને વહી આવી અહીંયા. કાકા તો ભેગાય નહોતા થયા, વાડીએ ગયા હતા તો. પછી આવીને અને હુવડાવી દીધો, ગધેડો કરતો હતો ને ઘરે જ ભલો, એને ક્યાંય બહાર કઢાય એવો નથી, એટલો તોફાની છે. પછી હવે મેં કીધું લાઈ સૂતો છે ને ત્યાં જમી લઉં ને પછી મમ્મીને ફેન્સી જમી લે હે. એટલે ભાઈ સૂતા છે હવે ગધેડો કરીને. ચાલો તો ચા પાણી પીધા ને થોડી વાર આરામ કર્યો. ભાઈ તો ઉઠી ગયા હતા 1:45 વાગ્યાના અને હવે જો ધાબે હિચકવા આવ્યા છે અને વરસાદ એ ઝરમર ચાલુ છે અત્યારે, હજુ ચાલુ થયો, હમણાં અંધારું બહુ થયું હતું તો ઝરફર વરસાદ આવે છે. અને ભાઈ જો બાર ભેગા હિચકે ફેન્સી ને બધાય. પરમ શું ખાશો? એને શું કહેવાય? ભૂકી, ભૂંગરા, ભૂંગળી. હું ભૂંગળી. નાસ્તા પાણી ચાલુ છે. એ તારે વરસાદની મોજ માણતા માણતા નાસ્તો થાય, ઝરફર વરસાદની મોજ માણે. અને એ તારે અમારા પરમભાઈ ઝૂલે ઝૂલે. કા પરમ? આમ તો બહુ અંધારું થયું છે જો, અહીંયા તો ખાલી ઝરફર જ છે. જો હવે રેડા પછી રેડા આવે છે. આગળ તો બહુ વરસાદ હશે, ધોરું થઈ ગયું છે અને હવે હાયલો આવે છે વરસાદ. ધાબામાં પાણી ભરાઈ ગયા અને દંદુડા પડવા માંડ્યા.